નમસ્કાર મિત્રો, આજે હું તમને ટૂંકમાં માહિતી આપીશ કે હૃદય રોગના કેવા પ્રકારના દર્દીઓને ઓછું પાણી પીવું જોઈએ. હૃદય રોગના દર્દી જેવા કે જેની ડાબી બાજુના ચેમ્બરની પમ્પિંગ કેપેસિટી ઓછી હોય અથવા ડાબી બાજુના ચેમ્બરની રિલેક્સેશન કેપેસિટી ઓછી હોય અથવા જેને વાલની તકલીફ હોય અથવા જેના હૃદયના ચેમ્બર પહોળા પડતા હોય, આ ચાર પ્રકારની કન્ડિશનમાં આપણે ઓછું પાણી પીવું જોઈએ. જો આ પ્રકારના દર્દીઓમાં વધારે પાણી પીવામાં આવે તો દર્દીના શરીરમાં પાણીનો ભરાવો થાય છે, એટલે પગ ઉપર સોજા, ચહેરા પર સોજા અને વજન વધી જવું જેવી તકલીફ સર્જાય છે. વધારે પાણીનો ભરાવો થતાં હલનચલન કરતી વખતે અને રાત્રે સૂતી વખતે દર્દીના ફેફસામાં પાણી નીતરે છે, જેને અમે પલ્મોનરી ઈડીમા કહીએ છીએ. આ પલ્મોનરી ઈડીમાવાળા દર્દીઓને હલનચલન કરતી વખતે અને રાત્રે સૂતી વખતે સૂકી ઉધરસ આવી અને શ્વાસ ચડી જવો જેવી તકલીફ સર્જાતી હોય છે. આ પ્રકારના દર્દીઓની સારવારમાં મુખ્યત્વે ત્રણ તબક્કામાં કરવામાં આવતી હોય છે. પહેલા તબક્કામાં મીઠાનો ભાગ ત્રણ ગ્રામ કરતાં ઓછો અને પાણીનો ભાગ હજાર એમએલ કરતાં ઓછો લેવો પડતો હોય છે. બીજા તબક્કામાં ફિઝિશિયનની સલાહ પ્રમાણે બ્લડ પ્રેશર અને હાર્ટ રેટ કંટ્રોલ કરતી દવા લેવી પડતી હોય છે અને ત્રીજા તબક્કામાં ફિઝિશિયનની સલાહ પ્રમાણે શરીરમાંથી વધારે પડતું પાણી બહાર કાઢતી દવા, જેને અમે ડાયુરેટિક્સ કહીએ છીએ, એનો ડોઝ એડજસ્ટ કરવો પડતો હોય છે. જો આ પ્રકારના દર્દીઓને સમયસર સારવાર કરવામાં ના આવે તો ફેફસાના ભાગમાં વધારે પડતું પાણી નીતરી શકે છે, જેને અમે સિવિયર પલ્મોનરી ઈડીમા કહીએ છીએ. આ પ્રકારના દર્દીઓને વધારે પડતો શ્વાસ ચડવો, ઓક્સિજન ઘટી જવો જેવી તકલીફ સર્જાતી હોય છે. આ દર્દીઓને હોસ્પિટલમાં દાખલ કરી બાયપેપ અથવા વેન્ટિલેટરની જરૂરિયાત પડતી હોય છે. આ દર્દીઓને જીવનું જોખમ વધારે હોય છે. તો ચાલો મિત્રો, હૃદય રોગના દર્દીઓમાં પાણીનો ભાગ ઘટાડીએ અને હોસ્પિટલમાં એડમિશન થતું અટકાવીએ. Thank you.